જય શ્રી કૃષ્ણ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ભક્તિ ધ્યાન ભક્તિ ધ્યાનમાં આપનું સ્વાગત છે મિત્રો આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના સપ્તમી તિથિનું વ્રત એટલે કે શીતળામાંના વ્રતની કથા જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને ચેનલને જો પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ શીતળે ત્વમ જગત માતા શીતલેમ જગત પિતા શીતલે શીતલાયો નમ નમ હૈ શીતળા માતા આપ જ મારા માતા પિતા આપ જ ચરા જર જગત ધારણ કરી રહ્યા છો હું આપને વારંવાર વંદન કરું છું બોલો શીતળા માતાની જય મિત્રો શ્રાવણ માસની સપ્તમી તિથિ એ શીતળા માનું સાતમનું વ્રત રખાય છે આ દિવસે બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાન પરવારીને શુદ્ધ વ્રસ્ત ધારણ કરીને સીતળામાનું પૂજન કરે છે રાંધણછઠના દિવસે જે રસોઈ બનાવેલી હોય છે તે સીતળામાને આજે ભોગ લગાવાય છે આજના દિવસે ચૂલો સળગાવાતો નથી શીતળા માતાની પૂજા કરીને માનું ધૂપ નૈવેદ્ય ધરીને પૂજન કરાય છે અને વ્રત કથા સંભળાય છે બહેનો પોતાના સૌભાગ્યની પ્રાપ્તિ માટે સંતાનની રક્ષા માટે ધંધાની સુખ સમૃદ્ધિ માટે આવૃત કરાય છે અને હા શરીરમાં કોઈ પણ જાતના તાવ વિષાણુયુક્ત કોઈ પણ જાતના રોગ હોય તો શીતળામાની કૃપાથી શરીરમાં જે ફોડા ફૂજી નીકળે છે પિત સંબંધી કોઈ રોગ હોય તે પણ દૂર થાય છે શીતળા માતાની પૂજા કરવાથી મંત્ર જાપ કરવાથી સરળ મનોકામના પૂર્ણ થાય છે આ વ્રત તથા સાંભળવાથી શીતળા માતાની કૃપા પ્રાપ્ત થાય છે રોગમાંથી મુક્તિ મળે છે અને શીતળા માતાનું સ્વરૂપની વાત કરીએ તો અન્ય દેવતાઓથી માનું રૂપ ઘણું જ અલગ છે માની સવારી ગધેડો છે શીતળા માને ચાર હસ્ત છે અને કળશ જાડું અને સૂપડું છે અભય મુદ્રામાં ભક્તોને આશીર્વાદ આપે છે અને લીમડાપત્રની માળા ધારણ કરેલી છે કળશ ચૂપડું અને લીમડો જે છે તે બતાવે છે કે સફાઈ અવશ્ય કરવી જોઈએ જ્યાં સાફ સફાઈ રહે છે ત્યાં લક્ષ્મીજીનો વાસ રહે છે પરંતુ ગંદકી ન રહે તો ત્યાં રોગ કીટાણુ પણ રહેતા નથી બીમારી આવતી નથી કડો લીમડો તે આપણે ત્વચાને ફાયદાકારક છે લીમડાનું સેવન કરવાથી સ્વાસ્થ્યમાં લાભ પ્રાપ્ત થાય છે શીતળા માતાને ઠંડુ ભોજન શા માટે ભોગ લગાવાય છે તેની એક કથા પણ છે એક ગામમાં એક ભક્ત માને ગરમ ગરમ જમવાનું પીરસ્યું જ્યારે મા એ ભોગ આરગ્યો ત્યારે માનું મુખ બળવા લાગ્યું મા ક્રોધિત થયા જેથી ગામમાં આગ લાગી પરંતુ એક વૃદ્ધમાં એનું ઘર બચી ગયું આ જોઈને ગામના લોકો વિચારમાં પડી ગયા કે આ માતાનું ઘર કેમ બચી ગયું બાકી બધા ઘરમાં સળગી ગયા ત્યારે ખ્યાલ આવ્યો કે તે વૃદ્ધ માતાને આગલા દિવસે ઠંડુ ભોજન માને ભોગ લગાવ્યો હતો એટલે મા એ તેની ઉપર પ્રસન્ન થયા ને ત્યારથી શીતળા મા એ સૌ કોઈ ઠંડા ભોજનનો ભોગ લગાવવા લાગ્યા શીતળા માને આજે ઠંડુ ભોજનનો ભોગ લગાવાય છે અને પૂજન થાય છે વ્રત રખાય છે કથા સંભળાય છે મિત્રો આ હતું શીતળા માના મહિમા અને પૂજનની વિધિ હવે આપણે સાંભળીએ શીતળા સાતમની વ્રત કથા બોલો શીતળા માતની જય એક ગામ હતું ગામમાં એક ડોશીમાં તેના બે દીકરાની વહુ સાથે રહેતા હતા એમાં મોટી વહુ બહુ જબરી અને ઈર્ષાખોર અને કજ્યાળી હતી તેની વાત વાતમાં પાકું પડતું ત્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણછતના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણી પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો નાની બહુ બધું કામ પડતું મૂકીને પોતાના નાનકડા બાળકને ખોળામાં લીધો અને આડા પડખે થઈ આખો દિવસનો થાક હોવાથી તેને આંખ મળી ગઈ ચૂલો ઠારવાનો તો રહી ગયો નાની બહુ બાળકની સાથે જ ઊંઘી ગઈ અને અડધી રાત થઈ શીતળા માતા ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા વહુના ઘરે આવ્યા નાની વહુના તો ઘરે તો ચૂલો સળગતો હતો શીતળામાં તેના આળોટ્યા દાજ્યા ત્યારે માએ એને શાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ ફળજો શીતળા માનો તો શાપ આપીને ચાલ્યા ગયા નાની વહુએ સવારે ઊઠીને પડખામાં જોયું તો એનો નાનકડો બાળક તો ભળતું થઈ ગયો હતો તેને ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો નાની વહુની આંખમાં તો દડ દડ આંસુ એવા લાગ્યા એ જાણી ગઈ કે જરૂર શીતળામાં મારી ઉપર કોપાય માન થયા છે માએ તેને શ્રાપ આપ્યો તે રડતી રડતી સાસુમાં પાસે ગઈ બધી વાત કરી સાસુએ તો ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું બેટા ધીરજ ધર તું શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એની માફી માગી લે મા તો દયાળુ છે જરી તારા ઉપર કૃપા કરશે અને તારા દીકરાને સજીવન કરશે નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈને દીકરાને ટોપલામાં નાખીને શીતળામાની શોધમાં નીકળી તે વનવગડામાં વીટી જાય સિતળામાનું રટન કરતી જાય રસ્તામાં બે તલાવડી આવી બંનેના પાણી ભળી ગયેલા હતા અને બંને છલો છલકાઠે પક્ષી બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્યને કે પશુ પંખીને પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીવે તે મૃત્યુને પામે નાની વહુ તો તલાવડી પાસે જઈને ટોપલો નીચે ઉતાર્યો અને પછી તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે ત્યાં તલાવડીનું અવાજ આવ્યો બાય તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ પરંતુ તું શા માટે રડે છે એ તો પહેલાં કહે ત્યારે વહુ કહે શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે તેમણે મારા દીકરાને બાળી મૂક્યો છે હું તે તેમની માફી માંગવા જાઉં છું ત્યારે તલાવડી કહે બહેન તું અમારું એક કામ કરજે તું શીતળામા પાસે જાય છે તો અમારું પણ પૂછતી આવજે નહીં કે અમે એવા કયા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું જ નથી અને જે કોઈ ભૂલે ચૂકે પીવે છે તો મરી જાય છે નાની બહુને તો તેમને હા પાડી પાણી પીધા વગર જ માથે ટોપલો લઈને તે રડતી રડતી આગળ વધી આગળ વધતા રસ્તામાં બે લડતા લડતા આંખલા મળ્યા બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા નાની વહુને રડતી જોઈને બોલ્યા અરે બહેન તારી આંખમાં આંસુ કેમ છે ત્યારે નાની બહુ કહે છે શીતળામા મારી ઉપર કોપ્યા છે એટલે ક્ષમા માંગવા જાઉં છું ત્યારે આખલા કહે છે બહેન સીતરામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપના લીધે અમારા ગળામાં ઘંટડીના પડ બાંધ્યા છે અમે શા માટે લડ્યા જ કરીએ છીએ સારું કહીને નાની બહુ તો આગળ વધી થોડીક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે મેલી ડોસી બેઠી હતી માથું માખીઓ છે વહુને જોઈને ડોશીમાં બોલ્યા અરે બાઈ આમ હાફડી વાફડી ક્યાં હાલી નાની વહુએ એ કોપની વાત ડોશીમાને કરી ત્યારે ડોશી બોલ્યા અલી જરાક મારું માથું જોઈ દે ને નાની વહુને ઘણી ઉતાવળ હતી પણ એ દયાળુ હતી પોતાના મરેલા દીકરાને ડોશીમાંના ખોળામાં મૂકીને તે તો જુઓ વીણમાં બેઠી વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જુઓ કાઢી આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ ગઈ તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો એટલામાં તો ચમત્કાર સર્જો ડોશીમાના ઘોડા ખોડામાં રહેલો દીકરો હાથ પગ ઉછાળીને ઉછાળીને કિલકિલારી કરવા લાગ્યો નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું તેને ખાતરી થઈ ગઈ કે ડોશીમા તો બીજું કાંઈ નહીં પણ સાક્ષાત ચિતળામાં છે માના ચરણોમાં પડી ગઈ અને બોલી મા મને માફ કરી દો મેં તો તમારું શરીર બાળેલું પરંતુ તમે તો મારું પેટ તમને મારા લાખ છે ડોશીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયોનો સાક્ષાત સાથ શીતળામાં પ્રગટ થયા નાનીઓએ શીતળા માના દર્શન કરીને તેમની ક્ષમા માંગી નાનીઓએ તલાવડીના પાણી વિશે પૂછતા મા શીતળામાં બોલ્યા કે દીકરી ગયા ભોમાં તે બંને હતી દી ઉગતા અને દી આ થમતા બસ લડ્યા જ કરે છાશ પાણી કોઈને આપે નહીં આ જન્મે પીતું નથી પરંતુ તું તે પાણી ખોબામાં લઈને ચારે દિશામાં છાંટજે અને પછી પાણી પીજે જેથી એના બધા પાપ નષ્ટ થશે અને પશુ પક્ષીઓ વટેમાર્ગો બધા તેનું પાણી પી શકશે પછી નાની વાવએ બે આંખલાના દુઃખની વાત કરી ત્યારે ચિત્રામાં બોલ્યા દીકરી પર ભાવમાં એ બંને આંખલાઓ દેરાણી જેઠાણી હતા એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશી પાડોશીના કોઈને તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા એમનું અપમાન કરીને કાઢી મૂકે એટલે આપ હવે તેઓ આખલા બનીને કે ઘંટીના પળ બાંધીને લડ્યા જ કરે છે તો એમની પાસે જઈને ડોકીથી ઘંટડીના જે પળ છે તે છોડી નાખજે જેથી તેમના પાપ નાશ થશે અને લડતા બંધ થઈ જશે આટલું કહીને શીતળામાં તો અંતર ધ્યાન થઈ ગયા નાની બહુ તો રાજી થતાં પોતાના ઘેર પાછી વળી રસ્તામાં તેને પહેલાં બે આખલા મળ્યા વહુએ શીતળામાની વાત કરી અને ગળેથી ઘંટડીના પડ જે પડતા તે છોડી નાખ્યા બંને આખલાઓ લડતા બંધ થઈ ગયા આગળ જતા તલાવડી આવી વહુએ તલાવડી પાસે જઈને શીતળામાની વાત કરી પછી તેમના સાપ નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરીને પાણી લઈને ચારે દિશામાં છાટ્યું પછી તો તલાવડીનું પાણી પીધું ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવ્યા માંડ્યા પછી નાની બહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી તેણે દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો સાસુમા દીકરાને સજીવન થઈને રાજી રાજી થઈ ગયા પણ આ દેખી જેઠાણી ઈર્ષાથી બળી ગઈ સાસુએ પૂછ્યું હોઉં બેટા આ બધું કેવી રીતે બન્યું ત્યારે નાની બહુએ તેમને સઘળી હકીકત જણાવી આ સાંભળીને જેઠાણીયાના મનમાં પણ એવું થયું કે હું પણ શીતળામાના આશીર્વાદ લેવા જાઉં બીજા વર્ષે રાંધણ છઠાવી રાંધણછઠના દિવસે શ્રાવણ માસ આવ્યો રાંધણછના દિવસ આવ્યો જેઠાણી ચૂલે રાંધવા બેઠા જાણી જોઈને રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ સીતળામાં ચૂલામાં આળોટ્યા દાજ્યા અને જેઠાણીને શ્રાપ આપ્યો જેણે મને બાળી છે એનું અંતર બળજો બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભળતું થઈ ગયો હતો મરેલા દીકરાને લઈને જેઠાણી વિલાપ કરવાને બદલે ખુશ થઈ ગઈ દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી રસ્તામાં પહેલી બે તલાવડી મળી જેઠાણી ટોપલો નીચે મૂકીને તલાવડીમાંથી પાણી પીવા ગઈ ત્યાં અવાજ સંભળાયું પાણી પીશ નહીં નહીતર મરી જઈશ જેઠાણીએ પાણી પીધું નહીં અને તલાવડીને પૂછ્યું બહેન તું ક્યાં જાય છે ત્યારે જેઠાણીએ કહ્યું હું ગમે ત્યાં જાઉં તારે શ્રી પંચાત આમ કહીને પાણી પીધા વગર જ ચાલતી થઈ ગયા આગળ જતા બે આખલા મળ્યા પણ જેઠાણીને કહ્યું બહેન તું ક્યાં જાય છે આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોહમ્મદ મચાવતા કહ્યું હું ગમે ત્યાં જાઉં તારે સી પંજાત આગળ જતાં પહેલી મહેલી ઘેલી ડોસી અને બે હાથે પોતાનું માથું પંજવાળતી હતી તેણે જેઠાણીને કહ્યું બહેન મારું માથું જોઈને આમ તો જેઠાણી કાળઝાળ થઈને જતાં બોલી કે ડોસલી હું કાંઈ તારા જેવી નવરી નથી તારું માથું જોવા બેસું હું તો શીતળામા પાસે જાઉં છું આમ છણગો કરીને જેઠાણી તો ચાલતી થઈ સવારથી સાંજ સુધી વનને વગડામાં ખૂબ જ ભટકી પણ તેને ક્યાંય શીતળામાં મળ્યા જ નહીં આખરે તે કંટાળીને મરેલા છોકરાને લઈને પાછી આવી દેરાણીની ભક્તિભાવવાળી હતી દયાળુ હતી અને તેથી તે સુખી થઈ જ્યારે જેઠાણી તેના સ્વભાવના લીધે દીકરાને ખોઈ બેઠી હે શીતળામાં તમે જેવા દેરાણીને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર કથા કહેનાર કથા સાંભળવા સૌને ફળજો બોલો શીતળામાં તની જય